ભરૂચ સબજેલ ખાતે આજીવન કેદની સજા ભોગવતા ત્રણ કેદીઓને સારા વર્તણૂકને લઈ મુક્ત કરવામાં આવ્યા હતા. ભરૂચ સબજેલમાં ભાઈલાલ ગોપાલ વસાવા, અભયસિંહ ગોપાલ વસાવા તેમજ પ્રફુલચંદ્ર રતિલાલ વસાવાને આજીવન કેદની સજાના ભાગે રાખવામાં આવ્યા હતા. છેલ્લા 20 વર્ષથી તેઓએ સબજેલમાં રહેવાના સમયગાળા દરમિયાન સારી વર્તણૂક રાખતા ઇન્ચાર્જ જેલ અધિક્ષક એનપી રાઠોડે સીઆરપીસીની કલમ 433A હેઠળ સરકારના ધારા ધોરણ મુજબ તેમને વહેલી જેલ મુક્તિ મળે તે માટેની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં તેમની દરખાસ્તને સરકારે મંજૂર રાખતા ગુરુવારે તેમને સબજેલમાંથી મુક્ત કરવામાં આવ્યા હતા. જેલર એનપી રાઠોડે તેમને વિદાય આપી જેલની બહારના જીવન માટે શુભકામના આપી હતી.
ભરૂચ જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવી રહેલા પાકા કેદી નામ છે ભૈલાલ ગોપાલભાઈ વસાવા, અભયસિંહ ગોપાલભાઈ વસાવા અને પ્રફુલચંદ્ર રતિલાલ વસાવા. છેલ્લા 20 વર્ષથી તેઓ આજીવન કેદની સજા ભોગવી રહેલા હતા. તેઓની વહેલી જેલ મુક્તિ માટે સંબંધિત અધિકારીઓના અભિપ્રાય મેળવી, તેઓની જેલ સલાહકારની મિટિંગનું આયોજન કરી, સંબંધિત અધિકારીઓના હકારાત્મક અભિપ્રાય મેળવી તેઓની વહેલી જેલ મુક્તિ માટેની દરખાસ્ત સરકારશ્રીમાં મોકલી આપતા સરકારશ્રી દ્વારા બાકીની સજા માફ કરી તેઓની વહેલી જેલ મુક્તિના આદેશો કરતા આજ રોજ અમે તેઓને જેલ મુક્ત કરેલ છે.